હવે હા, જય માતાજી, જય માતાજી. કેમ છો મહેશભાઈ? લાઈક સવારી, હા, બાઈક સવારી હો. એકલ ધામ ભરુડિયા આવી જાઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય મા મમ્મા, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં મજામાં મોટા બેન, તમે કેમ છો? મીનાબેન, જય માતાજી. એવું આપના સેજલબેન બા કહે છે. જય મા મમ્મા સેજલબેન. હું મજામાં છું ભાઈ, સરસ મજામાં રહેવાનું મોટા બેન. બે લાઈક, thank you. હા, એ ગુલ્ફી ખાવી ગુલ્ફી. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. સેજલબા કોમેન્ટ ઉતારજો બ્લુટિક સાથે. હા, જય માતાજી, જય માતાજી, સીતારામ સીતારામ. હા, ઠંડી કા કહેર જારી હે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય મા આશાપુરા, જય મા આશાપુરા. આ મોટા બેન શું કરો છો? મીનાબેન, સેજલબા, ચાય પાણી નાસ્તો કર્યા? જય માતા, જય માતા, જય માતાજી. આમાં વોચિંગ ચડશે કે પછી નેટ બદલાવું? હે, બે જણા છે. બસ ભાઈ, કામ કરતી હતી ભાઈ. અચ્છા, એવું છે, કઈ વાંધો નહીં. મીનાબેન, કામ પતાવો. લાઈવ તો ઠેઠ ભરુડિયા સુધી ચાલુ રાખવાનું છું. જો હવે આ આપણા દેવાયત બોદીદાર બાપાનું સર્કલ આવ્યું. આમ જો, આ ઘરાણા છે. હા, લાઈવ જોઈ તો આવી લાઈવમાં. વાહ વાહ, સરસ સરસ, વેરી ગુડ. હું પણ મીનાબેન રસોઈ બનાવું છું. ઓહો, વાહ વાહ સેજલબા, ક્યાં બાત હે, ક્યાં બાત. મીનાબેન અને મહેશભાઈ આવી જાઓ જમવા. ધન્યવાદ, ધન્યવાદ બેનબા, ધન્યવાદ. અત્યારમાં ભૂખ ના લાગે, બે વાગે જમવાનું. હા, જય માતાજી, જય માતા. આજે ભાણીબા ઘરે છે તો કામ કરાવી લો. હા હો, ઈ સાચું. મારા ભાણીબાને હેરાન ના કરતા. જય દ્વારકાધીશ મહેશભાઈ, જય દ્વારકાધીશ પંકજભાઈ. સાચી વાત છે, આજે રવિવારની રજા હોય એટલે સાચી વાત. એમને રજા છે પણ ભાણીબાને મોટા બેન બહુ હેરાન કરે. હું આવું છું સેજલબા જમવા. મીનાબેન કહે છે તમને. જય દ્વારકાધીશ પંકજભાઈ, કેમ છો? આનંદ મંગલ. બાયોડામાં ટચ એટલે લાઈક થઈ જશે. આ બાયોડા દેખાય ને સાઈડમાં એને હાલ કાંટા તો લાગે. હા, આવો મીનાબેન, મહેશભાઈ, બહુ ખુશી થશે. ચોક્કસ બેન, ટાઈમ મળે એટલે આવશું. જય મામાભાઈ પંકજભાઈ, મીનાબેન કહે છે. હા સેજલબેન, આજે રજા છે. સરસ સરસ. હા સેજલબેન, આવશું એકવાર. બેન ભાઈ બે સાથે આવશું. ફટાફટ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહો. મને ખબર છે મારી લાઈફમાં નેટનો પ્રોબ્લેમ હે કે શું મીનાબેન, જરાક જણાવજો. જરૂરથી મીનાબેન પધારો મારા ઘરે.
વન વોચિંગ, વન વોચિંગ, એક હાજુ વોચિંગ દેખાય એટલે. અરે અરે, છ મિનિટ થઈ. આ સેજલબેન પાકું. એ મીનાબેન, નેટ નહીં જોતું ને મને લખજો જરાક યસ નો. જોડતું હોય તો પછી ચેન્જ કરી નાખું, એરટેલમાં લઈ લઉં, બીજું શું થાય. આ જો. રાધે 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 કૈલાસબેન, જય દ્વારકાધીશ. કેમ છે કૈલાસબેન, મજામાં? હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય રામ, જય રામ. અરે ઓકે ઓકે સેજલબેન, બનાવી દો. કેમ છો કૈલાસબેન, મજામાં? ત્રણ લાઈક ડન, thank you, આભાર, ધન્યવાદ. હે મારા નાથ. જય માતાજી, આવજો બપોરે મીનાબેન મહેશભાઈ લાઈવમાં. ચોક્કસ સેજલબેન ભાઈ, ચોક્કસ. જીગરભાઈ છે સાથે ભાઈ. હા હા, નકા તો મારા ભાગમાં બાઈક હાંકવાનું આવે મોટા બેન. આ જો આ ધોઈનો આપણે કેવો કહેવાય ને, ભૂલી ગયો, બેરા પરબ. જો આ સાચું બેરા પરબ. ઓકે સેજલબેન, આવશું હો. જોજો મારા ભાઈને ભગાવી ના દેતા. એટલે આમ એને ખબર ન પડે. ભલે ભલે.
ઓય, હે,
ભાઈ તો તમારો ભાઈ
માહિયાઈ માહિયાઈ.
મારો
હા, માહિયાઈ. પેલો ભાઈ તારો, પછી માં ના મમા છે. હે, એ તો લાગણી હે ને, લાગણી લાગણી, સાચી લાગણી હોય કે ભાઈ, બાકી તો ક્યાં દુનિયાને પડી છે. જીગરભાઈ મારા દુશ્મન. એ સાચું, બાકી હો મારા બેન, એ વાત કેવી ના જોઈએ હે. ચલાવો, આવી જાઓ ઝપેટમાં જલ્દી જલ્દી. એ ધીમું ધીમું હો મારા ભાઈ, જમ્પ છે જમ્પ. ગાડીને ખબર નથી પડતી આ જમ્પ છે, તને ખબર પડે. બ્રેક મારા એમ બસ. ખાવી દે, ખાવી એટલે.
જેને જોયા વેળા આવી ગઈ.
હા,
દેખાય નાખો.
હમ ના.
ભાઈ તો મારા દુશ્મન છે. હા.
એ ફોન પડી જાય છે, ફોન ના પડે. ફોન ક્યારે પડે? હે ભગવાન, બીક લાગે છે ભાઈ.
જ્ઞાનબંધ વાત ના જો, પેલે મટી હું કરી મને ફોન કરો, ફોન કરો. ક્યારે ફોન કરો? હું આવી.
હેલો, બોલો.
બે હોકા બોલે, બે હોકા.
હા બોલ. હે તો નહીં આવે.
હાલો, બોલો, હવે આમાં ઠંડી ક્યાં લાગે મોટા બેન, તમે જ કયો. ઠંડીને લાવવાની જગ્યા તો જોઈએ ને ક્યાં. નેટ મને લાગે છે બરોબર નહીં હાલતું લાગતું. કોમેન્ટ હું ચોટે છે કે પછી હે ના, મારી પાસે બે નેટ છે, હું શું કામ બીજી વાર લાઈવ કરું ભાઈ?
બીજી વાર બીજી વાર કા લાઈવ બંધ કરીને બીજી વાર કરું.
ચેન્જ કરેંગે હમ તો ચેન્જ કરેંગે. એક વાર તો કર્યો એલા, ના આવવાનું એટલે ના જ આવ્યો વોચિંગ. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ. વરી આવશે. રામબાઈ જવાનું હો.
એક તો હું ને
ના, કંથકોટ, હલરા કંથકોટ. એ હાલો ફટાફટ. હવે અહીંયા કયો નેટ હાલે એ જ ખબર નહીં પડતી. એલા એક તારો રે આધાર મોકલ જપુ તારા નામ. આ ધોઈ, આ ધોઈ, આ ધોઈ. ચાલે એરટેલ ના હાલે પછી. એરટેલ સાંચેરીમાં ચાલે તો હાલો.
વેર ના
હે ચા પી?
ચાયમાં મનસુખ બાવાજી, મનસુખ બાવાજીની ચા પી.
હે મનસુખ બાબાજીની ચા પી એમ કરશું. આનું વાઈફાઈ પકડાવી નાખું જૂનાનું, જૂનાનું વાઈફાઈ પકડાવી નાખું.
હે કઈ નથી,
કેમ કે વોડા હાલતો હશે ને હું જીઓ નહીં હાલે, જીઓ હાલતો હશે હું એરટેલ નહીં હાલે, એવો થાય.
કઈ નથી, કઈ નથી.
હલો, ફટાફટ લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. હે?
હેલો, ફટાફટ લાઈક સબસ્ક્રાઇબ કરો. અરે, બંધ કરી ચાલુ. ફોન આવ્યો તારો.